પાટણ લોકસભા બેઠક માટે કોંગ્રેસે ચંદનજી ઠાકોરને મેદાને ઉતાર્યા છે. ચંદનજીના નામની જાહેરાત થતા કોંગ્રેસ આગેવાનો, કાર્યકરોમાં ખુશી જોવા મળી. તો ધારાસભ્ય કિરીટ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના આગેવાનોએ તેમના નિવાસસ્થાને જઈ શુભેચ્છાઓ પાઠવી.
પાટણ લોકસભા ઉમેદવાર તરીકે ચંદનજી ઠાકોરને કોંગ્રેસ ઉમેદવાર તરીકે તેમને પસંદગી કરી છે. તો આપણે સીધા ચંદનજી જોડે વાત કરીશું. ચંદનજી, શું કહેશો કોંગ્રેસ તમે ઉમેદવાર તરીકે?
કોંગ્રેસ પાર્ટીએ જે મારી પસંદગી ઉતારી છે, કોંગ્રેસ પાર્ટીનો હું ખૂબ ખૂબ આભાર માનું. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ હોય, અમારા સોનિયાબેન હોય, અમારા રાહુલ ગાંધી હોય, અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય, અમારા અમિતભાઈ ચાવડા સાહેબ હોય, અમારા જગદીશભાઈ ઠાકોર સાહેબ હોય, અમારા જિલ્લા અધ્યક્ષ ગેમરભાઈ દેસાઈ હોય કે પછી પાટણ લોકસભાના જે ધારાસભ્યો છે, એમણે મારા ઉપર જે ભરોસો મૂક્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ચંદનજી, એ કહો કે તમે લોકો સમક્ષ કયા મુદ્દાઓને લઈને જશો?
અનેક મુદ્દાઓ છે, અનેક મુદ્દાઓ છે. છેવાડાના પાટણને ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી ભૂલી ગઈ છે. પાટણની પ્રજાએ મત આપ્યા, લોકસભામાં પણ 10 વર્ષથી મત આપ્યા. કેમ મારા પાટણને એરપોર્ટ ના બનાવ્યું? કેમ મારા પાટણને બેરોજગારો જે આજે જે અમદાવાદને મુંબઈને વિદેશ જઈ રહ્યા છે એના માટે કેમ ઉદ્યોગની સ્થાપના ના કરી? અમદાવાદમાં તમે ગાંધીનગરમાં કરોડો રૂપિયા ખર્ચીને તમે એમઓયુ લાવો છો, પણ પાટણના આટલી બધી જમીન બંજર પડી છે છતાં પાટણમાં કેમ એક એમઓયુ ના કર્યું? એટલે એમની જે બેવડી નીતિ છે એ નીતિને આ વખત પાટણની પ્રજા, પાટણના લોકસભાના જે મતદારો છે એ મતદારો શેકી નહીં લે અને જંગી બહુમતીથી કોંગ્રેસના ઉમેદવારને જીતાડશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ચંદનજી, ભાજપે પણ ઠાકોર ઉમેદવાર ઉભો કર્યો છે અને કોંગ્રેસે પણ ઠાકોર ઉમેદવાર ઉભો કર્યો છે, તો તે વિશે શું કહેશો?
હું એ ઠાકોર છું, હું ઠાકોર છું, સદારામ બાપાનો સેવક છું. હું ઠાકોર પાછલા 15 વર્ષથી સમૂહ લગ્નના આયોજન કરું છું. અનેક પ્રકારની મારી પ્રવૃત્તિઓ છે. 5 વર્ષ ધારાસભ્ય તરીકે મને સેવા કરવાનો અવસર મળ્યો. જે પ્રમાણે મને પ્રજાની વચ્ચે જઈને મને કામ કરવાની તક મળી છે, એ બધા એના પરથી મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખત મને પ્રજા જંગી બહુમતીથી જીતાડી અને દિલ્હી મોકલે એવો મને વિશ્વાસ છે.
ચંદનજી, તમે કદાચ જીતો તો યુવાઓ માટે તમે શું કરશો?
અવાજ ઉઠાવીશ દિલ્હી, લડવું પડશે તો લડીશ, મારુતિમાં નોકરી હલાવવી પડશે તો હલાવીશ, ઓએનજીસીમાં નોકરી હલાવવી પડશે તો હલાવીશ, જે કંઈ યુવાનો માટે કરવું પડશે એ કરીશ અને યુવાને બેરોજગારમાં જે એમની જે આજે સ્થિતિ બગડી છે એને સુધારવાનો પ્રયત્ન કરીશ.
ચંદનજી, છેલ્લો પ્રશ્ન કે તમે કેટલા મતોથી જીતી શકો, કેવી આશા છે તમને, કેટલા?
હું ભારતીય જનતા પાર્ટીનું જેવું જુઠ્ઠું બોલવાની મારી ટેવ નહીં. હું એ 5 લાખ મતે જીતવાની જે વાત કરે છે એ બી હું વાત નહીં કરું, પણ મને પાટણના લોકસભાના પ્રજાના મતદારો ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મને જંગી બહુમતીથી જીતાડશે અને મને દિલ્હી સુધી પહોંચાડશે એવો મને સંપૂર્ણ પ્રજા પર વિશ્વાસ છે.
તો આ હતા ચંદનજી ઠાકોર કે જેને પાટણ કોંગ્રેસ ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે અને તેમને એવું જ કહેવું છે કે જે પાટણની જે જનતા છે તે મને ખોબલે ખોબલે મત આપીને જીતાડશે. Akhtar Mansuri, Gujarat first, Patan.